ઓકે. વોર્ડ નંબર ચારમાં અમારી સાથી સદસ્ય અફસાના બીબી અસલમભાઈ સિલાવટના પતિદેવ છેલ્લા પંદર વીસ દિવસથી નગરપાલિકામાં કમ્પ્લેન આપતા હતા કે ભૂગર્ભના ચેમ્બરો અમારા ત્રણ વિસ્તારમાં ઉભરાય છે, જનતાનગર, મફતપુરા અને હસન પાર્ક. પણ છેલ્લા વીસ દિવસથી કેટલી કમ્પ્લેનો અમે કરી, પછી મેં અને મારા સિનિયર સાથી મોહમ્મદભાઈ મંસૂરીએ પણ કમ્પ્લેન કરી, પ્રમુખશ્રીના ચેમ્બરમાં અમે ગયા, ત્યાં વાત કરી, પણ આ જીગર જોશી સુપરવાઇઝર અરહમ બિલ્ડકોન પાટણ, જેનું ભૂગર્ભની યોજનાનું જેનું ટેન્ડર પાસ થયેલું છે સાફ સફાઈનું, એ વ્યક્તિએ એવું તુમાખીભર્યું વર્તન કર્યું અમારી જોડે કે તમે થાય એ કરી લો, આ સફાઈ આજ બી નહીં થાય ને કાલ બી નહીં થાય. અને પ્રમુખની હાજરીમાં એને આ વર્તન કરેલું છે. અને છેલ્લા વીસ દિવસથી અમને આજે કરું, કાલે કરું, સાંજે કરું, સવારે કરું, આવી બધી વાતો કરી, લોભામણી વાતો કરીને કે આજે કરી દઈશ, કાલ સફાઈ કરી દઈશ, તો એ અનુસંધાને સફાઈ થયેલ નથી અને રોગચાળો ફાટી નીકળે એવી વકી છે. હમણાં જ ભૂતકાળમાં બે મહિના પહેલાં કોલેરા જેવી બીમારી મહામારી ફાટી નીકળી હતી વોર્ડ નંબર ચારમાં અને પાંચમાં, એમાં લોકોએ મૃત્યુ પણ, પોતાનો જીવ પણ ગુમાવ્યો. એટલે આવી કોઈ બીમારી ફાટી નીકળે તો એના જવાબદાર અરહમ બિલ્ડકોનનો માલિક ભદ્રેશભાઈ પટેલ રહેશે અને આરોપી નંબર એક જીગરભાઈ જોશી, જે અત્યારે અરહમ બિલ્ડકોનના પાલનપુર ખાતે ભૂગર્ભ સફાઈ યોજનાના સુપરવાઇઝર છે.
આજે કેવી અહીંયા રજૂઆત છે, શું માટે આવ્યા છે?
અમે માનનીય કલેક્ટર સાહેબના કચેરીમાં એમના ડિસ્પેચમાં આવી અને અમારી ફરિયાદ અમે દાખલ કરી છે.